સુરત જિલ્લામાં યુરિયા ખાતરની ગંભીર અછત સર્જાતા ખેડૂતોએ ચિંતાજનક સ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતોના નેતા જયેશ દેલાડે જણાવ્યું હતું કે જિલ્લાના અંદાજે 75,000 હેક્ટર વિસ્તારમાં ખરીફ સિઝન માટે વાવેતર કરવામાં આવે છે, જેમાં મુખ્યત્વે ડાંગર, મકાઈ, કપાસ અને શાકભાજી જેવી જમાવટો થાય છે. ખરીફ પાક માટે જિલ્લામાં કુલ 37,000 ટન યુરિયાની જરૂરિયાત રહેતી હોય છે, છતાં ખેડૂતોને અત્યાર સુધીમાં માત્ર 21,000 ટન યુરિયાનો જ પુરવઠો થયો છે, જેના કારણે ઘણા ખેડૂતોએ ખાતર મેળવવા માટે મથામણો શરૂ કરી દીધી છે. સુરત જિલ્લો પોતે યુરિયાના ઉત્પાદન માટે જાણીતો હોવા છતાં સ્થાનિક ખેડૂતોને ખાતરની અછતનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતોને ખેતરોમાં યોગ્ય વાવેતર અને વૃદ્ધિ માટે જરૂરી ખાતર ન મળતા તેઓ આક્રમક રીતે પોતાની માંગો સરકાર સમક્ષ રજૂ કરી રહ્યા છે. ખેડૂત આગેવાન જયેશ દેલાડે કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણને પત્ર લખીને તાત્કાલિક યુરિયાનો વધારાનો જથ્થો જિલ્લામાં મોકલવા માટે માંગણી કરી છે, જેથી ખેડૂતોને સમયસર ખાતર મળી રહે અને પાકના ઉત્પાદન પર તેની કોઈ નકારાત્મક અસર ન થાય.
જયેશ દલાલ, ખેડૂત આગેવાન. સુરત જિલ્લામાં આ વર્ષે ખરીફ વાવેતરનું લગભગ 75,000 હેક્ટરમાં ખેડૂતોએ વાવણી કરી દીધી છે. ખાસ કરીને તમે જો તો ડાંગર, કપાસ, મકાઈ, શાકભાજીનું વિપુલ પ્રમાણમાં વાવેતર છે, પણ એની સામે યુરિયા ખાતરની ભારે અછત ઊભી થઈ છે. ખાસ કરીને સુરત જિલ્લામાં સહકારી માધ્યમથી સંપૂર્ણ જિલ્લામાં ખૂબ જ તંદુરસ્ત રીતે રાસાયણિક ખાતરનું વેચાણ થતું હોય છે. ગયા વર્ષે લગભગ 37,000 મેટ્રિક ટન ખરીફ સિઝનમાં એપ્રિલથી માંડીને સપ્ટેમ્બર સુધીમાં 37,000 મેટ્રિક ટન ખાતરનો જથ્થો સરકારશ્રી તરફથી પૂરો પાડવામાં આવ્યો હતો. આ વખતે જે રીતે ભારત સરકારની નીતિને કારણે ખાસ કરીને 21,000 મેટ્રિક ટન જ ખાતર આવ્યું છે, આને કારણે ભારે અછત ઊભી થઈ છે. અને ખાસ કરીને જ્યારે ભારત સરકાર યુરિયા ખાતરની જે બેગ છે ખેડૂતોને ખૂબ જ ઓછા વ્યાજબી 265 રૂપિયા પ્રતિ બેગે મળી રહ્યા છે અને સામે 1344 રૂપિયા સબસિડી આપતી હોય, પણ બીજી બાજુ જે રીતે અત્યારે ખરીફ સિઝન ખૂબ જ પૂરજોશમાં છે, ખેડૂતોને ખાતરની જરૂરિયાત છે, એવા સમયે સુરત જિલ્લામાં ખાતર નથી. એના અનુસંધાનમાં આદરણીય ખેતીમંત્રી જે કૃષિ મંત્રી છે શિવરાજસિંહ ચૌહાણને પત્ર લખીને સંપૂર્ણ સુરત જિલ્લાની વિગતો જણાવી છે અને તાત્કાલિક ધોરણે 60,000 મેટ્રિક ટનનો જે વધારાનો જથ્થો સુરત જિલ્લાને ફળવાય આગામી 10 દિવસમાં એવી અમે વિનંતી કરી છે.
સમાચાર.